પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના વારાહી એપીએમસી ખાતે પ્લાસ્ટિક પ્રદૂષણ અંતના શપથ લેવડાવવામાં આવ્યા હતા ગુજરાતનું પાટણ જિલ્લાનું સાંતલપુર તાલુકાનું વારાહી પ્લાસ્ટિક મુક્ત પ્રથમ માર્કેટ યાર્ડ ભારત સરકારશ્રીના વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવણી નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્લાસ્ટિક પ્રદૂષણનો અંતના સંકલ્પને સાકાર કરવા વારાહી ખાતે શનિવારના રોજ એફએમસી વારાહી બનાસ બેંક સાંતલપુર તાલુકો તેમજ સાંતલપુર તાલુકાની સેવા મંડળીઓ તાલુકા સંઘના ઉપક્રમે લોકજાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી વારાહી માર્કેટયાર્ડથી મુખ્ય બસ સ્ટેન્ડ સુધી બજારમાં નીકળી હતી જેમાં પણ એક એક પેડ પેડ ઉછેરવા માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા હાલમાં વધી રહેલા પ્લાસ્ટિક પ્રદૂષણના અંત માટે દ્વારા કાપડની બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું પ્લાસ્ટિક બેગનો અંત લાવવા અને પર્યાવરણની જાળવણી માટે પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ન કરવા સમજણ આપવામાં આવી હતી આ પ્રસંગે વારાહી માર્કેટયાર્ડના ચેરમેન ભેમાભાઈ ચૌધરી વાઇસ ચેરમેન અર્જનભાઈ આહિર તથા બોર્ડ ઓફ ડિરેક્ટર શ્રી

માર્કેટના મનોલક્ષીને એક પેડ ઉછેરવા માટે શપથ લેવડાવો પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત માટે વારાઈ માર્કેટિયા દ્વારા કાપડની બેગનું વિતરણ કરી પર્યાવરણની જાળવણી માટે પ્લાસ્ટિક બેગનો અંત કરીએ